નમસ્કાર મિત્રો, આજે આપણે ઉદાહરણ એક શીખવાના છે. ઉદાહરણ એક છે, હિરલ દર મહિનાની શરૂઆતમાં પાંચસોનો ઉપાડ કરે છે. જો ઉપાડ પર વાર્ષિક દસ ટકા લેખે વ્યાજ વસૂલ કરવાનું હોય તો કુલ વાર્ષિક ઉપાડ અને ઉપાડ પર વ્યાજ શોધો. મિત્રો, આ દાખલો જ્યારે પરીક્ષામાં તમને પૂછાય, બરાબર, તો ત્યારે એની ગણતરી કઈ રીતના કરવાની છે? તો સૌપ્રથમ શું કરવાનું તમારે? તો સૌપ્રથમ એમાં તમારે જે છે કુલ ઉપાડ શોધી કાઢવાનો. અને કુલ ઉપાડ શોધવા માટે શું કરવાનું છે? તો કુલ વાર્ષિક ઉપાડ, તો કુલ વાર્ષિક ઉપાડ શોધવાનો છે. તો આપણે સૌપ્રથમ જોઈ લેવાનો, બરાબર, કે હિરલે જે છે કેટલાનો ઉપાડ કર્યો છે. તો જો અહીંયા ચોપડીમાં બતાવ્યું છે કેટલાનો ઉપાડ કર્યો છે એમણે, પાંચસો રૂપિયાનો, બરાબર. તો આપણે અહીંયા લખી દેવાના પાંચસો રૂપિયા ગુણ્યા, બરાબર છે, કુલ વાર્ષિક, વાર્ષિક એટલે વર્ષ, અને વર્ષમાં કેટલા મહિના હોય છે? બાર મહિના, એટલે ગુણ્યા બાર કરી દેવાના, બરાબર. એટલે કે બાર પંચા સાઠ, એટલે કે છ હજાર રૂપિયા આપણો જવાબ આવશે. એટલે કે હિરલે કુલ વાર્ષિક ઉપાડ કેટલો કર્યો છે? છ હજાર, બરાબર છે. તો આપણો આ એક જવાબ થઈ ગયો. પછી આપણે શું શોધવાનું છે? તો અહીંયા લખ્યું છે વાર્ષિક ઉપાડ અને ઉપાડ પર વ્યાજ શોધવાનું છે મિત્રો. હવે ઉપાડ પર વ્યાજ શોધવાનો તો તમારે એક સૂત્ર યાદ રાખવું પડશે મિત્રો. શું લખવાનું? તો ઉપાડ પર વ્યાજ, વ્યાજ એટલે ઇન્ટરેસ્ટ, એટલે કે આઈ સંકેત લખવાનું છે, બરાબર પી આર એનના છેદમાં સો. હવે અહીંયા આપણે એનો જવાબ શોધીએ. પી એટલે શું મિત્રો? તો પી એટલે તમને અહીંયા ચોપડીમાં આપેલું છે, જો પી એટલે કે પ્રિન્સિપલ એટલે કે મુદ્દલ. તો મુદ્દલ રકમ કેટલી છે? તો અહીંયા આપી છે, જો મુદ્દલ રકમ એટલે કે જે તમે ઉપાડ કરો છો, કેટલાનો ઉપાડ કર્યો છે? પાંચસો રૂપિયા. તો આપણે અહીંયા પીના સ્થાને પીના સ્થાને કેટલા મૂકી દઈએ? આપણે પાંચસો રૂપિયા મૂકી દઈએ, બરાબર છે. ત્યાર પછી ગુણ્યા કરી દેવાનું. ગુણ્યા પછી આર, આર એટલે શું? તો આર એટલે અહીંયા ચોપડીમાં આપ્યું છે, આર એટલે શું? વ્યાજનો દર. તો વ્યાજનો દર દાખલામાં આપેલો છે, કેટલો આપેલો છે? જો અહીંયા આપેલો છે વાર્ષિક કેટલા ટકા? દસ ટકા લેખે, એટલે કે દસ ટકા લેખે એટલે આપણે શું કરવાનું મિત્રો? દસના છેદમાં સો, કેમ કે ટકાવારી હોય તો છેદમાં કેટલા લખવાના? સો, એટલે દસના છેદમાં સો કરી દેતા, બરાબર છે. ત્યારબાદ એન, એન એટલે શું મિત્રો? તો એન એટલે અહીંયા આપ્યું જ છે, એન એટલે શું? મુદ્દત. મુદ્દત એટલે શું યાદ રાખવાનું? તો મિત્રો અહીંયા બે બાબત ખાસ યાદ રાખવાની છે મુદ્દત માટે, બરાબર છે. શું યાદ રાખવાનું છે કે તમે ઉપાડ ક્યારે કર્યો છે? તો અહીંયા જોજો, હિરલે ઉપાડ ક્યારે કરેલો છે? દર મહિનાની શરૂઆતમાં. મિત્રો શરૂઆતમાં જો ઉપાડ કર્યો હોય તો મુદ્દતમાં શું લખવાનું? અહીંયા આપેલું છે ચોપડીમાં, જો કે દર માસની શરૂઆતમાં ઉપાડ કર્યો હોય તો ઇઠ્ઠોતેર લેવાના અને દર માસના અંતે ઉપાડ કર્યો હોય તો છાસઠ લેવાના. એટલે કે આપણે ઉપાડ ક્યારે કર્યો છે?
શરૂઆતમાં ઉપાડ કર્યો છે. જો અહીંયા દાખલામાં આપેલો છે, ક્યારે ઉપાડ કર્યો છે? શરૂઆતમાં. એટલે આપણે શું લેવા પડે? અહીંયા લેવું પડે ઇઠ્ઠોતેર. એટલે દાખલામાં જુઓ મિત્રો, અહીંયા લીધેલા છે, શું લીધેલા છે? ઇઠ્ઠોતેર ભાગ્યા બાર, બરાબર છે? તો આપણે પણ શું કરવાનું? ઇઠ્ઠોતેર ભાગ્યા બાર લઈ લેવાના, બરાબર? તો આ આપણું સંપૂર્ણ પદની આ ગણતરી થઈ. અને ત્યાર પછી કેલ્સીમાં તમારે ગણતરી ડાયરેક્ટ કરી દેવાની. શું કરવાનું છે? પાંચસો ગુણ્યા દસ ગુણ્યા ઇઠ્ઠોતેર ભાગ્યા સો ભાગ્યા બાર, એમ કરતાં તમારો જવાબ આવશે ત્રણસો પચીસ. એટલે કે ઉપાડ પર વ્યાજનો જવાબ આવશે ત્રણસો પચીસ. આ રીતે તમારે આ દાખલાની ગણતરી કરવાની છે. Thank you.